Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કઠલાલ ટાઉન પોલીસે 1,80,000ના ચોરીના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. કપડવંજ ટાઉન પોલીસે બે ગુનાનો ભેદ ઉકેલ્યો. ચોર ઈસમો પાસેથી ચાર એક્ટિવા, 12 મોબાઈલ ફોન, એસીની કોપરની પાઇપ તેમજ પાણીની મોટરો કબજે કરી. Kapadvanj town police inspector GD Devda, head constable Hemant Kumar, Yogesh Kumar, police constable Atul Kumar, Dineshbhai, Hardik Kumar, Manoj Kumar, Pravinsinh અને વિરલસિંહની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલ્યો. કપડવંજ ટાઉન પોલીસ અનિલ કુમાર ઉર્ફે ભૈલો રમેશભાઈ પરમાર અને જયેશ રાઠોડ નામના બંને વ્યક્તિઓની આરોપીની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કપડવંજથી જયદીપ દરજી સાથે હરીશ જોશી, Satya Vichar News.
કરવામાં આવી છે, કેટલો મુદ્દામાલ?
કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરથી બે ગુના વાહન ચોરીના, એક્ટિવા ચોરીના દાખલ થયેલા. એ બાબતે કપડવંજના પોલીસ ઇન્સ્પેક્ટર જેડી દેવડા અને એની ટીમ, સર્વેલન્સ ટીમ આખી શોધખોળમાં હતી, આરોપીને ડિટેક્ટ કરવાના પ્રયત્નમાં હતી. એમાં અનિલકુમાર ઉર્ફે ભૈલો રમેશભાઈ હેતાજી પરમાર, એની ઉંમર 24 છે અને જયેશભાઈ અરવિંદભાઈ રાઠોડ, એ પણ ઉંમર વર્ષ 24નો છે. એ બેને એક્ટિવા સાથે પોલીસે પકડેલ છે અને એમને ગુનાહિત ઇતિહાસ પણ છે અને અગાઉ એ લોકો નડિયાદ અને સેવાલિયા ખાતે 2024માં વાહન ચોરીના ગુનામાં પકડાયેલા છે. એમની પૂછપરછ કરતાં કુલ ચાર એક્ટિવા ચોરીના અને મોબાઈલ ફોન કુલ 12 નંગ અને સબમર્સિબલ પાણીની મોટર નંગ 3 અને એસીના આઉટડોરના જે તાંબાની પાઇપો હોય એ 9 કિલો જેટલો જથ્થો કબૂલ કરેલ છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, રિકવર કરવામાં આવેલ છે અને આરોપીઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ અને કાર્યવાહી ચાલુ છે અને જે કોઈ ગુના નીકળશે એ મુજબ આગળ કાર્યવાહી કરવામાં આવશે. આ ગુનાના ડિટેક્શનમાં કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનના police inspector JD Devda, head constable Hemantbhai, Hemantkumar, Yogesh Kumar, Atulkumar, Dineshbhai, Hardik Kumar, Manojkumar, Pravinsinh અને વિરલસિંહ વગેરેના ખૂબ ખંતથી કામગીરી કરેલ છે અને ગુના ડિટેક્ટ કરેલ છે.
જી, એક્ટિવા ચોરવાનું કારણ સર?
અને એક્ટિવા પ્રત્યે કંઈક વધારે મોહ હશે કે બીજા વાહનમાં ઓછું પડે છે અને એક્ટિવાની ચોરી જ કરે છે.